ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા નેશ વિસ્તારનો જ્યોતિગ્રામ યોજના હેઠળ સમાવેશ કરાયો. મોજેશ્વર નેશની વીજ પુરવઠાની સમસ્યાનો ઉકેલ લાવતા ધારાસભ્યશ્રી મહેન્દ્રભાઈ પાડલિયા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા ગામ ખાતે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની રાજકોટ ગ્રામ્ય વર્તુળ કચેરી દ્વારા તા. 25 એપ્રિલને શુક્રવારના રોજ ખાખીજાળીયા નેસ વિસ્તારનો જ્યોતિગ્રામ યોજના હેઠળ સમાવેશ કરવાનો ધારાસભ્યશ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના હસ્તે શુભારંભ કરાયો હતો. ખાખીજાળિયા ગામના મોજેશ્વર નેસ વિસ્તારના પેટાપરામાં રહેતા 15 પરિવારોને ઘર વપરાશ માટે લાંબા સમયથી ખાખીજાળિયા ખેતીવાડી ફીડરમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવતો હતો. ખેતીવાડીના હેતુસર ફીડર હોવાથી થ્રી ફેઝ પાવર સપ્લાય 08 કલાક માટે આપવામાં આવતો હતો. જે સંદર્ભે ઉપલેટાના ધારાસભ્યશ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના પ્રયાસો અને પીજીવીસીએલના અધિકારીઓની ભાગીદારીથી વાડલા જેજીવાય ફીડરમાંથી 24 કલાકનો ગુણવત્તાભર્યો અને નિયમિત વીજ પુરવઠો મળી રહે તે આશયથી એનર્જી અને પેટ્રોકેમિકલ્સમાંથી જરૂરી મંજૂરી મેળવીને તેની શરૂઆત કરી હતી.